પ્રકરણ 11નો સારાંશ. કોઈ પણ વિચારને પોતાના અનુભવમાં ગાળીને પરીક્ષણ કર્યા પછી આચરણમાં મૂકવામાં આવે તે નિશ્ચય. માનો કે તમે કોઈ નિયમને પરીક્ષણ દ્વારા સાચો છે એમ ઠરાવ્યો, પરંતુ જ્યાં સુધી તેને આચરણમાં ન મૂકો ત્યાં સુધી તે નિયમ સાચો કેમ કહેવાય? સાચો હોય તો તમે આચરણમાં કેમ મૂકતા નથી? સત્ય લાગવા છતાં જે આચરણમાં મૂકતા ડરતો હોય તેવા ભીરુ, પામર મનુષ્યનો નિશ્ચય એ નિશ્ચય કહેવાય જ નહીં. અષ્ટાવક્ર કહે છે, એવો જેણે નિશ્ચય કર્યો છે કે અહીં ભાવ અને અભાવ સ્વભાવથી જ થાય છે. હોવું એટલે પ્રગટવું અને ન હોવું એટલે લય પામવું. એ બંને ક્રિયાઓ સ્વભાવથી એટલે પ્રકૃતિથી થાય છે. સર્જન વિસર્જન એ એક વિકાર છે ને તેનું મૂળ પ્રકૃતિ છે. ઈશ્વર સર્વનો જન્મ આપનાર નિર્માતા છે, અન્ય કોઈ નથી. અષ્ટાવક્ર પૂછે છે, તું તારી ઈચ્છા પ્રમાણે જન્મ લે છે? તું તારી ઈચ્છા પ્રમાણે મૃત્યુ પામીશ? ના, તો પછી વર્તમાનમાં તું તારી ઈચ્છા પ્રમાણે શી રીતે કરી શકીશ? જો તારી ઈચ્છા પ્રમાણે તું કરી શકતો હોય તો રાજા બની જા ને, અને આ ચંદ્રનો ડાઘ ભૂંસી નાખ. બધું ઈશ્વરની ઈચ્છા પ્રમાણે જ થાય છે. તારી ઈચ્છા પ્રમાણે તું કાંઈ જ કરી શકતો નથી. આપત્તિ અને સંપત્તિ સમયે સમયે જ ઈશ્વર દ્વારા જ આવે છે. જે રીતે સમયે વૃષ્ટિ, સમયે ગરમી, સમયે ઠંડી, સમયે અન્ન, સમયે ફળ હોય છે, તે રીતે સુખ દુઃખ સમયે આવે જ છે. જન્મ અને મૃત્યુ પણ સમયે જ હોય છે. તે ઈશ્વર દ્વારા જ થાય છે. માનવી પોતાની ઈચ્છા પ્રમાણે જન્મ કે ઈચ્છા પ્રમાણે મૃત્યુ મેળવી શકતો નથી. જન્મ અને મૃત્યુમાં તે પરાધીન છે, પરંતુ તે વચ્ચેના ગાળામાં જીવન અંતર્ગત સુખ દુઃખની વાગડોર પોતાના હાથમાં ઝડપી લેવા ઝાવા મારે છે. શું તમે ઈશ્વરની ઈચ્છા સામે તમારી ઈચ્છા ગોઠવી ઈશ્વરની સામે સ્પર્ધા કરવા માગો છો? જેમ સમયે ધાન્ય પાકે, સમયે ફળ આવે, એ જ રીતે દુઃખ આવવાના સમયે દુઃખ આવશે અને સંપત્તિ પ્રાપ્ત થવાના સમયે સંપત્તિ મળશે. બધું ઈશ્વરને આધીન છે. તમારા કહ્યા પ્રમાણે કશું થતું નથી. માનવી પોતાને કર્તા માનવા લાગે છે, તેથી જ તે સુખ દુઃખનો ભોગતા બને છે. સર્વ દુઃખોનું મૂળ ચિંતા છે. હું દેહ નથી, દેહ મારો નથી, કેવળ હું બોધરૂપ છું એમ માની કરેલા અને ન કરેલા કર્મોનું સ્મરણ કરવું વ્યર્થ છે. બ્રહ્માથી માંડીને તણખલા સુધી માત્ર હું જ વિસ્તરેલો છું એમ જાણ્યા પછી કર્મોના સ્મરણનો કશો અર્થ રહેતો નથી. આ આશ્ચર્યભર્યું વિશ્વ વાસનારહિત માટે માત્ર ચૈતન્ય રૂપ જ છે. આવો જેણે નિશ્ચય કર્યો છે તે સુખ પામે છે, શાંતિ મેળવે છે અને આનંદ પ્રાપ્ત કરે છે. પ્રકરણ 11. વિશ્વવ્યામોહ જ્ઞાનાષ્ટકમ. અષ્ટાવક્ર. ભાવાભાવ વિકારશ્ચ સ્વભાવાદિતિ નિશ્ચયી નિર્વિકારો ગતક્લેશઃ સુખેનૈવોપશામ્યતિ. 1. ભાવ અને અભાવ સૃષ્ટિની રચના અને લય સ્વભાવથી પ્રકૃતિથી થાય છે એવો નિશ્ચય કરનાર નિર્વિકાર, ક્લેશમુક્ત મનુષ્ય સહેલાઈથી સહજ શાંતિ પામે છે. ઈશ્વર સર્વનિર્માતા નેહાન્ય ઇતિ નિશ્ચયી અંતર્ગલિત સર્વાશઃ શાંતઃ કવાપી ન સંજતે.
2. આ સર્વનો નિર્માતા ઈશ્વર જ છે, બીજું કોઈ નથી એવો નિશ્ચય કરનાર, જેના અંતઃકરણની બધી આશા ઓગળી ગઈ છે તેવો મનુષ્ય ક્યાંય આસક્ત થતો નથી. આપદ સંપદઃ કાલે દૈવાદેવેતિ નિશ્ચયી તૃપ્તઃ સ્વસ્થેન્દ્રિયો નિત્યમ ન વાંછતિ ન શોચત. 3. દૈવયોગે જ નિશ્ચિત સમયે આપત્તિ અને સંપત્તિ આવે છે એવો નિશ્ચય કરનાર સંતોષી, સ્વસ્થ ઇન્દ્રિયોવાળો, કશાની ઈચ્છા કે શોક કરતો નથી. સુખ દુઃખે જન્મ મૃત્યુ દૈવાદેવેતિ નિશ્ચયી સાધ્યાદર્શી નિરાયાસઃ કુર્વન્નપી ન લિપ્યતે. 4. સુખ દુઃખ, જન્મ મૃત્યુ દૈવથી જ આવે છે એવો નિશ્ચય કરનાર, પરિશ્રમ ન કરનારો, છતાં સાધ્યકર્મને જોનારો મનુષ્ય કર્મ કરવા છતાં કર્મથી બંધાતો નથી. ચિંતયા જાયતે દુઃખં નાન્યથૈહેતિ નિશ્ચયી તયા હીનઃ સુખી શાંતઃ સર્વત્ર ગલિતસ્પૃહઃ. 5. આ સંસારમાં ચિંતાથી જ દુઃખ ઉત્પન્ન થાય છે, બીજી કોઈ રીતે થતું નથી એવો નિશ્ચય કરનાર, સર્વત્ર ચિંતારહિત અને સ્પૃહા વિનાનો મનુષ્ય સુખ અને શાંતિ પામે છે. નાહં દેહો ન મે દેહો બોધોऽહમિતિ નિશ્ચયી કૈવલ્યમિવ સંપ્રાપ્તો ન સ્મરત્યકૃતંકૃતમ. 6. હું દેહ નથી કે દેહ મારો નથી, હું બોધ સ્વરૂપ છું એવો નિશ્ચય કરનાર, કરેલા કે ન કરેલા કર્મોને ન સંભારનારો મનુષ્ય મોક્ષ જ પામે છે. આબ્રહ્મસ્તંભ પર્યંતમહમેવેતિ નિશ્ચયી નિર્વિકલ્પઃ શુચિઃ શાંતઃ પ્રાપ્તા પ્રાપ્તવિનિવૃત્તઃ. 7. બ્રહ્માથી માંડીને તણખલા સુધી હું જ રહેલો છું એવો નિશ્ચય કરનાર મનુષ્ય સંકલ્પરહિત, પ્રાપ્ત અપ્રાપ્તથી મુક્ત, પવિત્ર અને શાંત બને છે. નાનાશ્ચર્યમિદં વિશ્વં ન કિંચિદિતિ નિશ્ચયી નિર્વાસનઃ સ્ફૂર્તિમાત્રો ન કિંચિદિવ શામ્યતિ. 8. આ જાતજાતના આશ્ચર્યવાળું વિશ્વ કાંઈ જ નથી એવો નિશ્ચય કરનાર, વાસના રહિત, ચૈતન્યરૂપ સ્ફૂર્તિમાત્ર મનુષ્ય શાંત બને છે.